નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરીશું. જો તમે ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતી લગતી નવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં ન જોડાયા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં ક્લાસ 3ની ભરતીઓ, તે ઉપરાંત શિક્ષક ભરતી અને આંગણવાડી ભરતી માટે જે અલગ અલગ લિંક આપેલી છે તેનાથી તમે જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં જે PM એકલવ્ય સ્કૂલમાં જે શિક્ષક ભરતી આવેલી છે, એટલે કે તેમાં પોસ્ટની વાત કરવામાં આવે તો પ્રશિક્ષિત જે સ્નાતક શિક્ષકો છે, ત્યારબાદ અનુસ્નાતક શિક્ષકો, પ્રિન્સિપલ છે, કાઉન્સિલર, એટલે કે વિવિધ શિક્ષકો, ત્યારબાદ ક્લર્કની પોસ્ટ માટે પણ ભરતી છે. ત્યારબાદ અન્ય નોન ટીચિંગ સ્ટાફની જે પોસ્ટ માટે પણ ભરતી આપવામાં આવેલી છે. ત્યારબાદ જે સ્ટાફ માટે રહેવા તથા જમવાની સુવિધા પણ ઉપલબ્ધ રહેશે. ત્યારબાદ 10 ફેબ્રુઆરી 2025 સુધીમાં તમે અરજી કરી શકો છો. તો આ વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી આ વિડીયોમાં આપણે આગળ મેળવીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમે અહીં જોઈ શકો છો અનુક્રમ નંબર, ત્યારબાદ પોસ્ટ અને લાયકાત ઓન જે ત્રણ બોક્સમાં અલગ અલગ માહિતી આપવામાં આવેલી છે. સૌપ્રથમ પ્રિન્સિપાલ, જેની લાયકાત અહીં આપવામાં આવેલી છે. ત્યારબાદ અનુસ્નાતક એટલે કે માસ્ટરના શિક્ષકો, તેનું ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવવિજ્ઞાન, ગણિત, અંગ્રેજી, કોમ્પ્યુટર, જેમાં લાયકાતમાં જોવામાં આવે તો સંબંધિત વિષયમાં એમએસસી અથવા બીટેક, એમટેક, એમએ, એટલે કે આ વિષય ઉપર રહેશે. જે વિષય હશે તે મુજબની તમારે ડિગ્રી કરેલી હોવી જોઈએ. ત્યારબાદ પ્રશિક્ષિત સ્નાતક શિક્ષકો, જેમાં જે વિષયો છે, ત્યારબાદ જે તે વિષયમાં તમે જે સ્નાતક કરેલું હોવું જોઈએ અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 3 વર્ષથી વધુને અધ્યાપનનો અનુભવ પણ હોવો જોઈએ. ત્યારબાદ જોવામાં આવે તો કાઉન્સેલર, જેમાં મનોવિજ્ઞાનમાં અનુસ્નાતક અથવા કાઉન્સેલિંગમાં ડિપ્લોમા અને 2 વર્ષથી વધુનો અનુભવ. લેબ આસિસ્ટન્ટ કારકુન, જેમાં 2 વર્ષના અનુભવ સાથે સ્નાતક અને અંગ્રેજી, ગુજરાતી ટાઈપિંગમાં કાર્યક્ષમ. ત્યારબાદ જો શારીરિક તાલીમ પીટી અને ભૂતપૂર્વ સૈનિક ડીલ શિક્ષક એટલે કે ઇન્સ્ટ્રક્ટર માટે પણ એ ભરતી આપવામાં આવેલી છે. તો તેની લાયકાત તમે જોઈ શકો છો. તો મિત્રો, એ સંપૂર્ણ શાળાનું નામ એટલે કે PM Shri સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ, તે અરવલ્લી જિલ્લાની છે. તેનો ઈમેલ આઈડી, સંપૂર્ણ સરનામું કે કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે, જેમાં સૂર્યા ફાઉન્ડેશન ગુજરાત સરકાર આદિજાતિ વિકાસ વિભાગ સાથે મળી જે પીપીપી મોડલ હેઠળ આદિવાસી છોકરાઓ માટે જે PM Shri સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ કેરંચા ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે ચલાવે છે. હાલમાં આ શાળામાં ગુજરાત શિક્ષણ બોર્ડ અંગ્રેજી માધ્યમમાં છેલ્લા 445 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તો આ નીચેની જગ્યાઓ માટે જે અરજીઓ મંગાવવામાં આવી રહેલી છે. ત્યારબાદ જોવામાં આવે તો જે ક્ષમતાઓ, લાયકાત, ગુણો અને સિદ્ધિઓ વિશે લખવા ઉપરાંત અરજદારો તેમની સિદ્ધિઓનું વર્ણન કરવાની સલાહ આપવામાં આવે છે. સીવી, બાયોડેટા તથા વધારાની માહિતી પણ સમાવી શકાશે. એટલે કે અરજીની વાત કરવામાં આવી રહેલી છે. ત્યારબાદ કૃપા કરીને ઉપરોક્ત ઈમેલ દ્વારા 10 ફેબ્રુઆરી 2025 સુધીમાં તમારી અરજી મોકલાવો, એટલે કે ઓનલાઈન તમે અરજી ઈમેલ દ્વારા મોકલાવી શકો છો. ત્યારબાદ શાળા તેમના સ્ટાફ માટે રહેવા અને બેચલર માટે જમવાની પણ વ્યવસ્થા ત્યારબાદ કરશે. તો આ વિશેની જે અન્ય માહિતીઓ અને પીડીએફ જે છે એ તમને આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. આજના વિડીયો બસ આટલું. ફરી મળીશું નવી માહિતી સાથે.